તો મિત્રો, બાલાજીનો માલ પણ આવી ગયો છે. જો, વેપારો બધું આવી ગયું છે. અમે લીપમાં ભરીએ છીએ. જો, સનફિશના બાઉન્સ બિસ્કિટ પણ આવી ગયા છે. જો, મમ્સ મેજિક બિસ્કિટ પણ આવી ગયા છે. લાઈઝ વાલી આવી ગયા છે. આપણે હમણાં લીપ લઈને ઉપર ગયા હતા, માલ ભરીને ઉપરથી ખાલી કરીને પાછા ઉપરથી ભરીને નીચે આવ્યા. જોઈ લ્યો, અમે આખો દી યાદ કરી, એકવાર ઠાલવાનું ને એકવાર ભરવાનું.
A few moments later.
મિત્રો, અમે લીપ ખાલી કરવા આવ્યા છે. જો, કાનાભાઈ બાલાજીનો માલ ગોઠવે છે. જો, બધે જૂના નવો કરે છે. તો મિત્રો, મામા મેગી આવી ગઈ છે. જો, રાજસ્થાની જલજીરા છે અને સાંજે ચોકલેટના કાર્ટૂન આવ્યા હતા. તો આખી લીપ ભરીને આવી ગઈ છે. અમુક માલ હજી નીચે પડ્યો છે, તે હમણાં ભરવા જવાના છીએ અમે. મિત્રો, વિમલ પણ આવી ગઈ છે પાંચ દસ વાળી. જોઈ લ્યો. મિત્રો, વાસણના પાંચ લીટર can અને કપડાં ધોવાના પાંચ લીટરના કેન આવી ગયા છે. આ ભાઈ ઉતરીને આવ્યા છે. મિત્રો, શ્રીજી કીટની બાચકા આવી ગયા છે ઠામડા ઉટકવાના ઠામડા ઉટકવાના લિક્વિડ. તો જોઈ લો, ઠામડા ઉટકવાના લિક્વિડની ગાડી ઉતરે છે. મિત્રો, અહીંથી બધો માલ વહી ગયો છે. હવે સાફ સફાઈ ચાલુ છે. જો, કાનાભાઈ બધું ગોઠવે છે, કચરો વચરો બહાર કાઢે છે, ખાલી પૂઠા બહાર કાઢે છે અને બધું વ્યવસ્થિત કરે છે. જો, આ બે જણા જો.